ડોશી ગમે તે પણ આ રે વાઈએ ને શેતુડી શેરી છોકરાને કોમમાં આવે કે.
હું સો સેતુડામાં તો હું છોકરો કોઈ મેથી ના ખાઈ લેવાનો શું આરું સોયલો કોઈ માં સોયલામાં હું કોઈ ખારું ઝાડ વાઈએ તો આમ કાલ દાડા ચેર કોઈ ખાઈને તો આમ સંભાળું.
અલી સોયલો નહીં ખોય ડોશી ખબર કે હું હાટો ની કન જતો ને ને વય ઉનાળામાં શેતુરી ને મોસો ઢાર્યો ને એક ઠંડુ ઠંડુ લાગે તું જોવું તો.
એ તો ઝાડ તો અત્યારે બધા ઠંડો જ હોય ડોહા.
ઓહો
હારું કરજો માતાજી.
બુધાબા બુધાબા
આવો બુધાજી આવો.
હો શાતુરોથી પાર નહીં આવે, શાતુરોથી ડાળા નહીં વળે. પેલો આવળો આબો લાવો, મોઘો ઓબો આવળો કેરીઓ ઉ ઓબો આવળો લ્યો.
વાપો છે ને હેતરમાં
તાન પછી ખેતરમાં જો આવજો, હેઠળ આવી રહ્યો
હેઠા ઉપર ચમ
ચમ હેઢા મેં કીધું ના હોય ને તો પેલો જોમ્બો વાવો અને પેલી બાજુ પેલા હેઢા ને પેલી બાજુ ઓબો વાઈ દ્યો.
તાને.
હે તાણ
અત્યારે છે ને મંગુ, તમે કહેવા છો ને, અમે કહેવા જઈએ ને એટલે તમને લાકડો ગાલે કે લાકડો ગાલે, પણ હાચી વાત કહી દઉં,
હા
ચેવી
અત્યારે હેઠાથી આવ્યો ને તમારા હગા ભાઈને થોડી શરમ આપવી જોવો.
હમ
એટલે હું તમને સુખું કહું, શરમ આપવી જોવો. અત્યારે
શમ
ટ્રેક્ટરનો આખો કલ્ટીનો દાઢો હેઠા ઉપર ઘાલીને હેડી નાખ્યું. એ તો હેડો ટ્રેક્ટર આગુ પાછું થાય, પણ દાચેડાથી હેઠો છે એટલો વાટી વાટીને આવ્યો છે. જેમ વાઢે છે એમ હેડે છે, વાઢે છે એમ હેડે છે. એટલે તમે સાલ લેવા જતો નહીં, આમ તમારો આમ બુદ્ધો નહીં પોકતો કાપડો.
મને હમણાં ઢેચણોમાં હમણાંથી વા આવ્યો છે બારી હું ખેતરમાં નહીં જી તારા આઈની ઠાઠડી બધા કઈ કઈ થાચી. આ ગયડાને કહું બધું રોશન વાળશે રોશન વાળશે અને કોકના વિશ્વાય બધો આ અવસર આદરી આદરી ના મેલશો. આ ક્ષેત્રમાં જોવાય જોવશો? હા તમે હું
શાંતિ રાખ શાંત.
હું સાચી બરોબર છે.
શાંતિ રાખ, હું શાંતિ રાખ.
હારું હારું કરી કરીને ડાયા થઈ થઈને તો બધું ખોઈ બેસો, પાછળ કોઈ નહીં બધા. આ તો તારે જમવાનો કોઈ હારો નહીં, તમને આલીસા લવશે ખોળામ નાખશે.
અને બે વીઘા જમી મની મત મારી રોશન વાળજો ને જી બધી. પણ આ ઓન ચો અમુરદું ખાલી ખાવું નગવું ખાવું કાઢવું ઈ ઓના કોમા જે નહીં.
તણે
આખી જિંદગી મારો મનખો હરાજ કરનાશો અને કશું કર્યું નહીં.
કરો ને તો કોક તય કરો, બાકી હોનો કોમ નહીં એમ જોયું.
તમને ખબર નહીં પડતી?
પણ મોય હેઠો હેળી નાખશે એમાં હું લંકા લૂંટાઈ જઈશ હું એમ કહું છું
એટલે ચમ ચમ એટલે એમાં ચમ લંકા નહીં લૂંટવાની? એ શેઢો કનો છે?
તાને. અલી ભૂલથી હેરાઈ ગયો છે.
એટલે ભૂલથી હું કીધું દાંતેરોથી બધું વાટી કાઢું છે અને એ કોઈ જબરા છે હારા છે તે આપણે ઈવન એમ કહીએ.
હોભળ હોભળ માર વાત, તું કશું કહેતી નહીં તો હું કહું છું.
તમારું શું કહેવાનું થાય? એના હંગાત આમ લાકડાનો એ વ્યવહાર છે નહીં. હા એના ઘેર આબુ જવું કશું નહીં તો આ બધું કરો એટલે બધું આ નાટક હા ને તમે કરો છો કે કરો કે ના કરો? એના ઘેર આપણો આમ આમ લોટા પોણીનો વ્યવહાર છે ખરો?
અલી વ્યવહાર નહીં પણ આમ હેઠા ડોથી હું કજ્જો કરવાનો કે
કજ્જો નહીં, લાખ રૂપિયાનો કજ્જો કરે હું કરે ખેતરમાં જઈને હાલ જોઈ આવો શેઢો જો તો એ કણ હું કરીશ ને હું નહીં. હું ઘેર જઈને આમાં હાલ લાખ રૂપિયાનો કજ્જો કરું.
તું શાંતિ રાખ તું.
હજી શાંતિ નહીં રાખું હું, લે શાંતિ રાખું. હજીના ઘેર તમારે હું મેથી ના ખાવા જવાનું છે તે હજી હું શાંતિ રાખું? હા વ્યવહાર રાખશો છે ને એક રૂપિયાનો એ
અરે હું જોઈ આવું, હું જોઈ આવું છું બાપા, બે હાથ જોડું છું આમાં ઝપક ઝપ.
ઈ મન ઈમાં તમારી આખી જિંદગી જે લગી સુધરો છોકરો નહીં નો મતલબ એ નહીં બધું વાડી ચોરી નાલ દેવાનું તમારા ભાઈઓન. હાલ ઘેર જઈને હું કજ્જો કરું છું.
આખો દારો મારી બેટી મંડા છે પેલા કોયલોન પઠેમ કલ બલ કલ બલ કરતી.
હા
જકા કાકા ઘર આપણા જેવું બનાવ્યું છે કયો? હા,
ભાઈ શેકો કાકો ઘર આપણા જેવું જ બનાવ. ભાઈ શેકો કાકો છે કમાતા નહીં કે.
ઉપર શિલારી છે ને એટલી શિલારી આપણે બહાર નહીં કોઈ
હા હા,
આયોજન આપણા જેવું લીધું છે ભાઈ.
ઉપર બીજો માલ લેવાનો છે એટલે પછી જોઈએ તો ખરા.
પણ હું કઉ છું
હા
બધું આપણા જેવું છે, પણ હું કઉ છું આપણે આવો દરવાજો નખાઈએ બાપા.
હા, આવો દરવાજો નખાવો છે. આ તો આ તો દરવાજા ખાસા મોઘા આવે લે.
હા આવો,
તાણ પછી
પણ ઘર મોઘું બનાવી તમે દરવાજા હું હતો? હા,
આપણો તો પેલો દરવાજો તો બરોબર છે, તેલના ડબ્બાનો કાપી
એ તેલના ડબ્બાનો બાપા જતો રે જમવાનો. અમે અમે આવો જો આપડે
મેં કાપી કાપીને શો બનાવ્યો તો આનું કોઈ ના હોય એવો નહીં બી દરવાજો બનાવ્યો.
અમે આ રહ્યા સમજતા નહીં, મૂકી દો આ કારીગરો, કોઈ મોઘું નહીં.
તાણ એટલે મો ભાઈ આ ગા દરવાજાના કેટલા પૈસા તારી?
દસ હજાર રૂપિયા થાય.
જો આવું છે.
દસ હજાર હું મોઘા કેવાય જમવાના પ્રમાણે?
અલ્યા અત્યારે લોખંડનો ભાવ કેટલો છે તને ખબર છે પેલા?
હે પણ બાપા હા સોર આવે ને એટલે ડબ્બો તો ખાલી આમ ઘર દમે તો તૂટી જાય, ના તૂટે ના એમ કહું છું.
હા,
ફોડો પથાર તોય
એટલો ગળદો મેલે એટલે આપણને ખબર પડે પડી જ રહ્યા હોય મોય, આપણને ના ખબર તાણ પછી એટલે નખાવશું શાંતિ રાખી.
પણ આખો દાડો થોડા મોય પડી રહ્યો એમ કહું છું. તાને
પણ હાલ આપણે ડબોણો છે બરોબર છે, હમણાં સલવીએ.
હા તઈ નખાઈ દો તો સારું છે એમ કહું, વાંધો આવું થાય રસી બરોબર.
હા
સોમામ કલાક આ ડબ્બા તોડી મોય પી ગયું તો ઘર ઉલાળે કે ના ઉલાળે? હે તાણે પછી હે કાચી
હા હા લ્યો.
ચોકણ હેડે છો?
કાચી કોઈ નહીં, આ ઘર જોવા તો કીધું દરવાજો નખાઈ
કાચી કાચી હવે ખોટું મફતનું કરશો ને. હું કહું છું તમને, હા,
કેમ
હા
આ મારા ખેતરમાં આખો શેઢો વાઢી લીધો છે, કને પૂછીને તમે બધું કર્યું છે? હા,
જો તો આપણું માં આપણું સતી વાત ઠીક ને બાપા.
પણ હેતાનો હે
એટલે મારો શેઢો કને વાઢે છે? તારા શેઢાને તું તાર બહાર જ નહીં, મારે હું છે?
તમે થૂક થૂક ઉડાડશે પેલા વાત હોભળો.
તું કુડારવાની વાત ના કરશો ગોડાબા, હું તમારી આમ ઇજ્જત કરું છું ને એટલું આમ માપ મારો જો હું કહી દઉં, મારા શેઢાને તમારે અડવાની હું જરૂર હતી?
તાણ પછી પણ એમ નહીં, વી વર્ષથી વાટીએ છીએ, કોઈ નવાઈ ન હોય. પહેલે પહેલી વાર હેઠો વાટી વાત કરું છું.
તાણે
તમારો શેઢો કીધો તો ખરી ઊંડી ખાડમાં ગાલા, પણ મારો શેઢો હું લેવા વાઢ્યો?
એટલે પણ રોજ વાટીએ છીએ, આજ કોઈ પહેલી વેલા વાટ્યો છે સમજાવું છું છે.
તાણે
અને શું કોઈ વધારે વાટી લીધો અને હું થઈ ગયું વાટી લીધો હોય
મારા શેઢા ઈકન પગે નહીં મેલવાનો, તમને કહી દઉં, હો વાતની એક જ વાત, મારા શેઢા પર પગે નહીં મેલવાનો. મારે હું તમારા ઘેર મેથી ના ખાવા આપવું છે?
તે નહીં.
પતાય પૂછજો
તું તું નહીં જતી મારે હેઠા થઈને તું નહીં જતી. આ હું તો કદી કોઈ કીધું ને તને
તમને વાઢવાનું નતું કીધું. મારા શેઢાને હું પેલી દવા લાવીને બાળી જ નાખું તું. તમારે હું એ બધું જોવાનું તે વાઢવા આવી જશો?
થઈ ગયો તો મોય હેઠા વાળો છે તાણ અત્યારમાં વહેલા વહેલા
તમારે ને મારા વ્યવહાર હું છે એમ કયો તમે મને?
વ્યવહાર ના હું હમણાં કહું છું કે આવી જઈને જોયા ડોળા ફાળી ખેતરમાં તાણ
ઈ પગ મેં જોયું છે, મી મી જોયું છે મારે શેઠ, મારે કોઈ જોવાની જરૂર નહીં, સમજ્યા ને?
હારી ઓદરી તાણ અલ્યા વ્યવસ્થિત જ તાણ હું ખોટું છે કે એ એ તો ચોકઈ વાઢ્યો તો વર ચાલ વાટતા વાટતા આયા છીએ અને થોડું થોડું
એ વ્યવસ્થિત બોલ્યા તાને હાનો વાઢે મારો હેઠો તું
અમે તમાર
તે તમારો નહીં
વધારે લઈ ગયું.
આય તું આ કા હજી હાલ હજી ઉગીને હમું થયું છે, હું હમું બોલ ને હમણાં
વાટ્યો, તમારો નહીં વાટ્યો, કઈ મુઠ્ઠી વઢવાની છે. દાદા
એ ઈ લાફો મેળવા
ફેવરી નાખશે.
હાથ ડોશી આય ડોશીઓમાં હાથ લોબો નહીં કરવાનો તો તને કહી દીધો.
ના કરતી, ઈ લાફો મેળવા ના કરતી. તાણ પછી ના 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 હું કરે તું કે
તાને
હું કરી લે હો બધો.
આ તો ઓન તો દોત નતા ને દોત આયા છે.
હા
ના ના, દોત નતા ને દોત
આયા છે, અમુક
ડૂસો પર છે ને, ડૂસો
આયા છે.
કરજો આયા છે.
પર છે ને ગાબડું પાડી નાખશે
ના ના તાણ હું
તમાર ઘેર બેસ્યો છે, મારા કોઈ ગધેડો બધે છે વાત કરે છે તે?
તે બોધો ગજાળો બોધો
મારા શેઢા નહીં આવવાનું. મારા શેઢે જો પગ મેલે ને તો પગ ભાગી નાખે, યાદ રાખજો.
લે હેડ હેડ
હા યોનો છેટો થઈ ગયો બાપા.
હા,
હા
તમારું છે
અમાર
આ થૂક થૂક
આ તો
ક્ષેત્ર
કરશે આપણો ઉપરથી.
આ તો ખોતરતા ખોતરતા અમાર મોય આવશી.
અલ્યા જાની યાર ખોતરવાની વાત કરી છે.
તાને
પણ તમારી જમીન હઈ કણ લોબા હોટ થઈ જતા હોય તો
તો
તાણ હું થઈ ગયું વાઢ વાઢો એટલે હું થઈ ગયું, હું કરે કે વાઢો તો તાણ
ઓય કોકના ઈકણ જો લેવા આવવાની જરૂર છે. વાઢો તાન હવે તમારામાં તાકાત હોય તો આઈ
બાપા હેડો
ગહીને સૂંટી ના
જજો.
ભાઈ જો બાપા કોના વાદે નહીં હોય ઉભરાવું
હેઠા બેઠા સૂંટી ના
અરે ખોટું
હેડજો.
ઓ પાછી.
તમારામાં તાકાત હોય તો આઈ જજો એ ઢો.
હમણાં મારો તાણવાળી અને ડોશી વધારું કા બખારો કરે છે. આ હું જઈને આવ્યો વધારે નહીં વાટ્યો, ખાલી આટલો ખોતર્યો જ છે.
તમારે તો થોડું થોડું કરીને તમારી આખી જિંદગી ખોતરી છે, પણ હજી તમારામાં તો આમ તમારો ઓશો ઉઘરી નહીં.
હાર હેઠ ઘેર હેઠ જ્યાં બધી વસ્તી જોવા ચડી હેઠ.
હા સોજા ગોડભાઈ, આ જો આ ખોટું પડે. ઉભા થો, ઉભા થો, ઉભા થો.
લાવો લાવો બાપા લાવો.
હા સાંજે લાવો છો?
અરે મોખણ આવી મોખણ ઓ બાપા
હા આવો, બહાર આવો, પછા લાવો. મખણ કાઢો, જે કાઢો એ કાઢો, તોર કાઢો, મખણ કાઢો, દહીં કાઢો, પણ હવે આવો. ભરેલા વાંચ્યું છે ભાઈ.
ઊંધું કરજો.
મોસ મોસ સરખું કર.
અરે આવો બુધાપા આવો,
અવસર ઘેર આવ્યો છે ને આટલું બધું તમે શું કરો છો શીખર?
હા એ આવ
તમારે શરમ નહીં આવતી?
બે બુધાપા
હાલ હતા તો બે બે સોલ્યો ઘેર હતી, બે
હા
કીધું અમે મોખણ બોખણ કાઢે કા?
સોલ્યો ઘેર હતી.
ના બરોબર છે.
હા આવો.
હો નારાયણ નારાયણજી
ચાલ્યા હતા ભાઈ, એ હાલ લઈ આવ પાડ્યો એટલે ચાલ લઈ આવ ભાઈ.
ભાઈ, અવસર નજીક આવ્યો છે ને પછી સારું ગોમમાંથી નીકળ્યો ને તે આમ મને છે ને એના કરતી એવું થાય છે કે આ ગોમ જ છોડી દઉં,
હા
શેમ
આ ગોમમાં રહું જ નહીં યાર મારા,
શેમ બુધાપા
વળી પાછું ઉઠ્યું
ના રવાય. કારણ કે ઘેર ઘેર ધોજા, ઘેર ઘેર ડખલા છે, કોઈને સારું ગમતું જ નહીં લગાર ભાઈ.
હળિયો કરો બધા. હા
ના ગમો અત્યારે તો તાન જમો નહીં આવો છે
ભાઈ ભાઈનો નહીં, શું કરવાનું?
વાત તારી હાચી, વાત તારી હાચી.
હા સર દુઃખ લાગ્યું છે ભાઈ, ગોડા ખમાતું નહીં, પણ કે એક અને અમે જઈને કયો
અત્યારે આલું બધે એવું જ થઈ ગયું છે, બોલ બધે એવું
તને મા જણે
કીધું બુધાપા હમણાંથી મારે જ કથળી છે.
થઈ ગયું છે.
તમારી જ વાત કરું છું. મા જણે આ ભાઈને અત્યારે આ બધું આટલું બધું મેં ભોગવું છે ને, ગામમાં વાતો થાય છે ને ભાઈ,
હા
હા
મને ખુદ શરમ આવી ને તે ઉના પાણીથી ઘેર નહીં આવ્યો હોય. કા
બુધાબા
શે શે એમ નહીં હા ખાજી એટલે શી વાતો થાય છે.
વાતો એવી થાય છે ભાઈ, તમારો ભાઈ રહ્યો ને કાળું, હા
હમ
ઓહો
હમણાં અમે હતા બધા સોમલો બધા બેઠા હતા, તે એકાનો અને છે ને હું કીધું ખબર છે, બધા ફરી ફરી કેવું કહે છે ખબર
હમ હમ
હમ
હા
કે પેલાના અવસર આવ્યો છે ને, જો કોઈના અવસરમાં જ્યાં કોઈને રૂપિયાનો ટેકો કર્યો ને તો મારા ને તમારા કોઈ સંબંધ નહીં, કે મારા મારા ભાઈને લાકડાનો સંબંધ નહીં, હું અવસરમાં જવાનો નહીં.
હા
અને તમે જ્યાં એના અવસરમાં કઈને ટેકો કર્યો તો હું તમારા ઘેર નહીં આવું અને તમારા મારા કોઈ લેવા દેવા નહીં. આવું ડેરીમાં, પ્રાઇવેટ ડેરીમાં જઈને હું કે ખબર છે ડેરીવાળાને શું કે, મને ડેરીવાળાએ કીધું કે પૈસા પૈસા ઉપર ઉપર હાલતા ના, ચોખ્ખું કહી દીધું કે ના મારા તમારે મેળ નહીં આવે.
હમ હા
પણ ઈવાનો ચો દૂધ ભરાવશે તે રે કે એક
પણ એમ નહીં, મારું એમ કહે છે કે એ એ ચો કઈ સલાહ આલે છે એમ કેવું છે, અને એને શું બધા વાતો કરવાની આવું છે.
હા
આમ હગો ભાઈ કોટ ભાઈ, હગો ભાઈ ભાઈ હગો ભાઈ આવું કરે કોણ?
અમે
આ તમને ટેકો કરે ભાઈ, ભાઈ આવું કરશે ને, હા હગો ભાઈ આવું કરશે તો અવસર પડી રહ્યો કોટ ભાઈ, કશું નહીં થાય.
તાણ
એના કરતી કોક કરવાનો રસ્તો લાવો નો બે જણા થઈને, અને આમ કયો કયો ને કાં તો ભાઈ ભરાઈ રહ્યો છો અને હાથે પછી થઈ જશો.
પણ મારું એમ કેવું છે કે બુધાભાઈ તો મને મારા બરજાનું મને શું કહેવાના આવે તો બધા શું ફરી ફરીને વાતો કરવાનું કે ચો કઈ એર્યો મને કોઈ રૂપિયા આલી જવાનો છે.
હમણાં ત્યાં હમણાંથી જ આવું થયો કર્યું છે બાપા.
તાણ અને આખા ગામમાં હમણાં કહું છું કે વાતો કરવા કરવી પડે, ફલાણા પૈસા ના લા, ઢેકણા પૈસા ના લા.
બુધાબા
એટલે તું જ જાગ તાણ.
તાણી અમારો કશો હક નહીં પાછું. હમણાં હિતરની બાબતે આ લડાઈ કરી છે ઇન્નમ.
હમણાં પેલો બખાડો કરીને જોતો
લ્યો,
શું કરવાનું કયો?
કેટલો જણો ભેગો થયો તો બધો વાતો ના હોભળી યાર.
એને છે ને તમારા પાહન છે ને આ તમારો બદલો જ લેવા કરે છે. તમે આમ આમ બે લાફા મેલો કે તોણી ચૂપ થઈને ઘેર બેહી રહ.
બદલું નહીં, માર પાસે કોઈ ઓહળો નહીં પાડું.
તાને આ તો અવસર પડી રહી છે. આમ જોઈને બે શબ્દો કહેવાય પડે, ટાઈમ ટાઈમ કહેવું પડે, પણ બેહી રહેતા થાય આખો અવસર બેર વિખેર થઈ જાય છે ને.
આ તો સારું કર્યું બુધાભાઈ તમે વાત કરી ને કે મારે તો અક્ષર આવીને ઉભો રહત ને હું કોકના પાંચ જોત મને કોઈ ઓનો કોઈ ના હાલે, વાત કરો છો તાણ.
અવસરમાં બોલાવવા નહીં એમ તો નહીં બોલાવવા છે બોલાવવા નહીં કે કેવરા બુએ નહીં એમ.
પણ એની અમે શું જરૂર છે? કશી હમુરજી જરૂર જ નહીં. અને એને કહી જવાનું કે ભાઈ મારે નહીં ને ગામમાં કોઈ ગામમાં કોઈ પૂછે ને કહી ના મારે કોઈ વ્યવહાર જ નહીં છે તાર હોય એને કરો વ્યવહાર
હા કેવરા બુએ નહીં, વ્યવહાર જ નહીં રાખવું બાપા. બસ બસ આપણે એના બાબતે કશું વિચાર્યું નહીં ખરાબ ના આપણા બાબતે કેટલું વિચાર છે?
તાણ. એ તો હતો ને હું જઉં છું ઘેર એની ખબર લઉં છું.
કશું વાંધો નહીં, તું તે તાર કશું વાંધો નહીં.
હાય હાય,
કેટલા દાડોથી બાધા રાશી હતી, નહીં હોય તો ચાર મહિના થઈ ગયા. એટલે બાધા કરો બાધા કરો, પણ શી ખબર હમું ફૂટી ગયું સખું આજ બાધા કરી.
પણ ડોશી સગવડ તો જોવા કે બાધા કરવા તને ખબર.
હવે આ નારિયેળમાં હું સગવડ? એ તો ભગવાન માતાજી વાતો તારે, એ તો મન મોટું રાખવું પડે. પછી હમુરદું કોઈ આમ માર બાધા છે, હમણાં બાધા રાખેલી છે.
લે ટોપરું ખા, બખારો કર્યા વગર. આ પાછી બીજી એ બાધા રાખી.
ના ના આમાં કરો બધાયો, કરો બધાયો.
સોય મેં નહીં પડે સોય એમ તો. હા જો કાકા મારું હગું તૂટ્યું છે ને, હા તો ઉભા ઉભા ટસકા મેલી કાપી નાખો.
ના ના ગામમાં બધા જો જો વાતો કરવાની અને ભાઈનું ગોળી નાહી જવાનું, ઓમ ના કરતા તેમ ના કરતા.
ના ના તમારા હા ઘણી ઈવન પૈસા લેવાના એમ કઈ આવશે કે બધા જઈ તમારે જ્યાં બુઠા વ્યવહાર નહીં,
એટલે હું થયું ગોડાબા?
તમને ખબર હે કે હું છું છે ડોલા બેવાને તમને ખબર હે કે
બુઠા વ્યવહાર
આ ચડા ગોળે ને ચડા ગોળ
ના ના
વધારાનો બખારો નહીં કરવાનો. હું સહી કે પેલું
એટલે
સપુ ને સુમેર સપુ ને સુમેર ને માલ ખોશી ગાલે પાછો.
તાણ એના સપુ પેશે મોય
ના ના હમણાં કહું છું કરે ચો વાતો કરું છું રે તને તને ખબર હે કે?
કને કરી લે હની વાતો?
અને હની વાતો કરી ગોડાબા?
ના ના
જો ત્યાં ડેરીએ બેરીએ જઈને કઈ આયા છો ને પૈસા નહીં આલવાના, ઉપાડ નહીં આલવાનો અમને તેમ ને
ના ના ગોમના ચોતરા બોતરા બધા થઈ કિયા છે વાતો કર્યા છે અને ફલાણા પૈસા ના તો ઢેકણા ના તો અવસર આવ્યો છે ને આ બધું શું તારા ફૂંકવાણ આવ્યો તો તાર ડોહાઈ
એટલે કને કીધું છે? કીધું છે?
મને તું
જો અવસર ભેળવાનો મારો તો બે બે ટસકા મિલે એમ તો બાબા.
તમારો અવસર અમારો કા ફેર આપવો પડે તાણે?
ભેળાવો છો કે ભેળો છો
ઓય ઓય ઓય, તારો કાકો થાય છે.
નેતાવાથી વાત કરવાની,
હા કા તેમ આટલું આમાં શેડી છે એટલું મેં કરો જી રહ્યો છું.
એટલે કાકો થાય છે
માપમાં માપમાં રહીને બોલવાનું.
કે પછી કાકો થાય તો કાકા રીતમાં રહેવું પડે.
ના ના
હજી તો
એટલે હું કરીશ?
કાળો નાગ બને છે, કાળો નાગ, કાળો નાગ
ધાવણના દોતે નહીં પડ્યા, ધાવણના દોતે નહીં પડ્યા.
ઠીક ઠીક
હાલ પડી છે
જપી જા લ્યા, જપી જા કે
ઓપાઈ ઓપાઈ
તો પૈસા વાળી.
કોક અવળું થશે હમણાં.
એ આવડાવાળી શાંતિરાજ, જો મારા છોકરાનું કાલે હગું તૂટી ગયું વિવો ના જો ને તો મહિના એ પાછો આ તને કહી દઉં
તાનું
હા
પાછો જો તો વાતો કરી ને ભોગવવું પડશે પાછું.
હું આ જેલમાં પડી રહું
મેં તો કોઈને વાતો નહીં કરી
અમે કોઈને વાતો કરી નહીં, પણ જેને વાતો કરશે ને જેને ખોટું કરશે ને એને ભગવાન જોશે. જો
શું તરફા તાર વાતો કરવા
ખરો
તાનો ને હું તો ઘેરે નતો, બે દાડાથી આ બાધા કરવા ગયો તો ઠેઠ રણુજા.
આવ્યો તો સમજાવું મને તું બનતા બુલેટ
તને વાવાઝોડું પછી
બુલેટ નહીં કહેવાનું તો તને કહી દીધું.
તાણ
આ તો ગયડો જીમામાં બોલતા શીખશે.
કશો નહીં બાપ.
કે એડો કેડો ના કરતી પાછી, ના કે માર લેખી
લાજ આપી જોવો તમને,
ઓહો
ફેટ કલટી ને તો પૈ ગઈ હમણાં પાછી.
મેલજે ફેટ,
તમારે લાજ
તાણ
મેલજે, હું જવું
આપી જોવો.
એટલે
મેલજે, તાર માં તાકાત હોય, મેલજે ફેટ.
ના ના લડાઈઓ લડાઈઓ કરવા
જેણા છો મારા બાપા કરતા જેણા છો
આ
બેઠો લડાઈઓ.
મર્યાદા હમરો ના ના બધો ને કે મારાથી કશું કહેવાય ના કે
તમે કાં તમે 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 ઓન તો ઓન તો તમે મળો, તમારા દોત પાડી નાખું,
ગોરો તો ગધાડો હોય, કચ્છા કોમનો ના હોય.
દાઢો પાડી નાખ.
જો હું
તાણ
અરે તમારું
તો લે હેડ, ઓને શું
તમારા દોત સીધા.
નોમ લેવા અમે નહીં માંગતા
પહેરવાનું?
ઓમે અવસરમાં આવતા ના, મારા અવસરમાં આવતા ના, બોલાતા ના નહીં.
બાપા. એ આ તમારું નોમ લેવા નહીં માંગતા, તમે એવું કઈ સાલ લેશો મારો?
તાનું હું લાવ પાડતો.
હમણાં કહું છો ખરા તાર લીસ
તાને
ના ના
નોમ.
તો હેડવાનું કર, હેડવાનું કર, હમણાં જતો
ઓ પાછો વાળો ને કે હમણાં હાલ હમણાં
જો જો
રે હમણાં.
પડશે હમણાં.
જો, નાઈ નહીં, મોશો બમણું છે, મોશો બમણું તું હેડ.
ના ના હું સા
અલે આ જોખું ડોશી પેલું વેથ જેવરું મારું હારું.
ઓ મો
કોને તો ના હોય તો શેતરમાં લગી કૂટો દિયોર ના બોલતા નતા ને બોલતા શીખ્યા છે. ના ના
આ એક એક લાફાનો છે, બોલ, એક લાફાનો છે. પેલો તો મારો દિયર તરવાઈ જરો તો ને ઈયળ.
તાણ
તાર આપણે ડોશી છો કોઈનું નામ લીધું છે? લીધું છે
આ બુઢિયો હમણાંથી બહુ હમો પડે છે, ઓને કોક કરવું પડશે. ના નાખો ના, તમે તો પણ જે જઈને કઈ આયા છો હો કે મર જ નહીં.
ડોશી? તારી શોગન ભાઈ, તારી શોગન મેં કોઈને વાત કરી હોય તો આવી.
હું કહું કયો તાનું હું હું એ કંટાળી ગયો છું યાર, એ બેવાના ડખોમાં કયો તાનું હું. ના ના આપણ તો જઈને કેવું છે ને. ના ના તો હું કહું છું, ઠપકો આલું છું, ઈને થોડું ચાલે યાર કયો. હા કશો તો નહીં, તો હું કહું છું જઈને હો કા. એ હાર હેડો. હા કંટાળી ગયો છું, કંટાળી ગયો છું આનથી તો. તાનો હું કરું કયો? કોણ કેવું તો પડશે, મારે કેવું તો પડશે. કશો વાંધો નહીં, અત્યારે હાલ ના હાલ જવું ને તાણ ઈવન શું ખબર છે? હા તાણું હું હા હા
વરસાદ મારો બેટો રતો નહીં, હું કરું ને એક નરવા થઈ ગયા છે ને. હું આવેલો મન કો સુધારો રે ગુરુજી મારા, આવેલો મન કો સુધારો. પછી હારો એને શું કરે તો હું એટલે સુધી આવડે છે ને, પછી હાલું આગળ આવડતું નહીં પાછું. લાય નરો છું ને તે થોડા કોકરા વેણી લઉં.
હા ભાઈ
હા ઓ હા, ઊભા ગોદડું લેતો, ગોદડું લેતો.
શું જશો? અરે નહીં લાવવો, વરસાદ આવે છે ને ખોટું નહીં લાવવું. બેજો
હા વરસાદ તો હાલું જબર આમાં તલી પાડી છે ને, શું વાત કરો છો જબરદસ્ત.
અને જમાઈ તો જતા.
એ એમ ભાઈબંધ કોઈ ગાડી લાવે તો કોઈ ગોમવાની તે દર્શન કરવા પેડા સરાવા જાય છે.
હા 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 કેવું કરો છો કામકાજ?
ઓવા ભાઈ ચાલ તો નરવા જે વરાત રહી જાય તો કીધું થોડું અડદ ને એવું આપવું છે, કીધું પછી કીધું વાઈ કરી દે.
અરે તો વાગજો, પણ હું કઉ છું આ આખો દાડો આ બધું હું ચાલ્યું છે બે ભાઈઓ?
હા હા
હા
કશે નહીં તો શું હોય, કશું નહીં એમાં તો બધું તો.
હું હું હોય ફોન ઉપર મને આમાં સર મળે. હા ના મળે એમ નહીં કોઈ.
હા
અને મારા હોય સોડી નાખવાની છે, સોડી હા મારી. એટલે પછી હરખી રીતે રહેવું હોય તો કયો ખબર પડે મારા આગળ પછી પ્રશ્ન સોલ્વ કરતો બાબા.
ના ના હરખી રીતે છે, અમારે તો રાગ જ થકી તું હું તાણ
શું રાખશે? હા લડ લડ કરો છો આખો દાડો. હા વાતો મળી તો હમણાં જ કોક લડ્યા છો તમે કોઈ.
બસ એ પણ હેર્યો હું તો આળા ના કાઢે તો હું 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 એકલો શું કરું કયો.
હે બધા આમાં સર મળ્યા છે કે માં તો રાગ નહીં રાખવો ના, માં તો નહીં બોલાવવાનું વિહોમાં.
હા
હા એવા અવસર કરો હોય તો મારે તો સોડી હોય નહીં નાખવી ભાઈ.
તાણી
ના ના, અમારા તો રાગ જેવું જ છે, કોઈ વધારે એટલું બધું બોલ્યા નહીં.
જો બોલ્યા કે ના બોલ્યા બરોબર, એટલે હળી મળી જો આપવું હોય મોડવો તો રાખવું છે હગું, નકર બાકી આપણે રાખવું નહીં.
હા હા,
આ સોખટ બનવા
મારા તો રાગ કરવો તો હું તો કહું, પણ એર્યો હમું તો આળા કાઢતો નહીં તાણ.
તે પણ એના કરતા તે મારો જોવાનું કયો. હા, બે ભાઈ છો તે બે ભાઈઓને તો કોક નેનો મોટો થવું પડે પછી બે જણા ઉકળેલા ઉકળેલા રો.
તાણ
હા,
એટલે મારા વેવાઈ ખરા, મારા તો રાગ કરવો છે, હું તો તૈયાર જ હતો, પણ એ શું હમુદો હમો ઉતરે છે કયો
એ ના ઉતરી તો રાગે શોથી થાય એમ કેવું છે મારું.
તાણ.
હા,
અને હોય બોલવાનું તો બધો ને હોય, પણ હમું રહેવું પડે કે પછી.
જો ભાઈ ગમે તે કરો તમે તો એ રાગ કરો કે ગમે તે કરો, માર તો અવસર આવે કે ચોકાણા ભેગા થઈને આવો ને હળી મળી મોડવો તો આપણે રાગ આ હગું રાખવું તો કે નહીં રાખવું, બરોબર?
હા,
હા, ના ના આપણા હગું નામ તો નહીં રાખવું, પછી મારે સોળી હોય કે રાખવાની છે હોય તમારે આખી જિંદગી રહેવાનું છે નહીં.
એવું ના કરવાનું યાર તમે તાણ.
ના ના, એટલે હગું રાખવું હોય તો બે જણા ભાઈ ભેગા થઈ થયો અને હમાસર ત્યાં કરજો કે ભેગા થયા, બરોબર? હા
હા હા હા, મારા શું કરવા વેવાઈ એક તો આડો ફાટ્યો છે ને કે તમારે બેને રાગ કરવો હોય ને તો હું સોળી પહેણાવું, ને કે મારે પહેણાવી નહીં. મારે શું કરવું? માં પેલો અમૂળો આળો તો કાઢે ઓછો નહીં.
જો બાપા ગમે તે થાય, હા પગે પડી જો, હું એ પગે પડી જાઉં પણ કાકાનો આપણો ભેગો રાગ કરી નાખો, ગમે તે આપણા ઓગણા આપવા જોવું.
અલ્યા પણ એમ પણ એમને મૂળ ધૂળ પછી ના પડવાનું હોય લે તાણે વ્યવહારિક તું જે કીધા જેવું કહી દેવાનું હોય.
પણ મારે ત્રણ વર્ષથી હગું રાખાયું છે અને મારે તો એવો મેળ આવી ગયો છે ને બેવાન. હા, હું મરી ગયો બાપા, જો નહીં આવું કાકો ઓગણા તો હું મરી ગયો.
જો બેટા મારી વાત,
પેલા ના પાડું હગું રાખવાનું, બે જણા ભેગા ના થતું કરવા કયો.
એ તો તારા માટે જે કરવાનું થાય પજે પડવાનું થાય તો હું પજે પડે એ કહેવાય હું કરે.
હા, આપણા હગ્ગો કાકો છે, તમારા હગ્ગો ભાઈ છે, ઈવન નાના બાપના થવું તો હું વાંધો છે એમ કેવું છે બાપ.
અરે હું પજે પડવાનું કહું છું ખરા, પજે પડી દેવું બરાબર, પણ તારા હગું તો હકી ના બોલ તાણ પણ
બસ તાર બસ હગું રાખવાનું છે. શું કાકો?
બોલાવીએ છીએ.
કાકા કાકા
કાળું કાકા
બેનજી
ઓય આ
તું બોલતો ના.
ઊભા થો, ઊભા થો, પેલા મોસામથી ઊભા થો.
જો ભાઈ મારી વાતો પડે, અમે રાગ કરવા આવ્યા છીએ નહીં લડાઈ કરવા આવ્યા.
રાગ મારે નહીં કરવો. શું ડોશી?
કાકા
હઉ
અમાય
પગે લાગુ કાકા આપણો
તાર તારા પજે પડી ગઈ બરે, ડોશીના તારા બધાના પજે પડી, પણ રાગ કરવાનો છે તો અમે નહીં એમને આયા.
કોણ સડો આ? મરચું પેલા મરચો હતો.
આ આયા છે રાગ કરવા.
ઓ હાનો રાગ, અમારે કોઈ રાગ બાગ કરવો નહીં. હેડો નીકળવાનું કરો. બહુ આમ આમ ઊંચા થઈ થઈને કૂદતા હતા ને.
હા, અને રાગ કરવાનું કે હવતાવો
હજી ધાવણના દોત નતા પડ્યા ને તું તારી તું તારી કરીને મને તમે બોલ્યા છો લ્યા.
એ બધી ભૂલ થઈ ગઈ કાકા, હભળો બેવાની, હું તો માફી માંગુ છું, ભૂલ ચૂક થઈ ગઈ, માફ કરી દો ને તમે મારે ઓગણા આવો હેડો
લાફો મેલે મને કહું હે
તાણ આ
હું નહીં આવું.
સામેલી
જોય આપવાનું નહીં.
છોકરાને એ આ છોકરાને મારા હોશિયાર કરવો છે ને, તમે મારા ઘેર આવો ભાઈ, આવો કેમ કહું છું.
આમ હેડ આગ બેસ.
પણ રાગ કરવાની કને ના પાડી છે? કોઈને ના પાડી?
હાનો રાગ, હાનો રાગ, રાગ.
બધા તું વચ્ચે લપ લપ કરે ને.
પણ કાશી અમે હું લેવા તમે જફા કરો
આખો દારો વધારાનું નહીં બોલવાનું તારે, શું કહી દીધું?
મી એ એમ નહીં, મી એ તને તને શું રાગ કરવા ના પાડી છે? દાળ મી તને ના પાડી કે
ના તે મીશો ના પાડી લ્યા.
તાણ
મારે તો આટલા મનમાં એવું હતું કે ગમે તે પણ બે ભાઈઓનો રાગ થઈ જાય તો સારું.
બધા તમે એમ નહીં, ગોમમાં બોમમાં બધા તમે વાતો કરી કે ભાઈ ઓમ તમે પૈસા ના આલતા ને ઓનું જતા ના ને તાણ બધા ગોમમાં ડેરીમાં ને બધા વાતો તમે કરી છે.
કને વાતો કરી? કને કરી છે? મેં આખા ગામમાં કોઈને વાત કરી હોય ને જીર તો આ ફરીથી મારી ડોશીના શોગન, તારી ભાભીના
હા,
મારો મને તો વચમાં જ ના લેશો, કહી દઉં, મારું નામ જ નહીં લેવાનું.
શોગન, તાણે મેં ખોટી વાતો કરું તારી કે
મને અમાસા રહેવા મળ્યા હતા.
કને કીધું તું?
તાણ બુદ્ધે કીધું તું
અલે કોક તો કે વાત કરું છું તે.
કે કે ગોમમાં તમારી વાતો કર્યા ને જે વાતો કરી આવી બધા.
એ તો અમાર ઘેરે આવીને લાકડો લડમણો કરતા હતા.
તાણ
અમાર ઘેર આવીને તમારું ઓમ ને તમારું ઓમ નાખા ગોમની વાતો લઈ લઈને તમારી અમોન કરતા હતા. અમે તો કોઈ ના ઉરક ફૂટી ગયો.
જોકે બે દાડા પહાડી ના કરતા.
હો ભાઈ, પેલો હેઢો ના તો હેઢો ખોદર્યો, આમ હેઢામાં શાન નતું તો એને મને કહી ગયો તો તમારે હેઢો વાઢિયાનો આમ કરીને તેમ કરીને
ઓવો ઓવો તો તને આ બેના લાકડો તને આલ્યો કે લાવતો તો લે, મને એવું લાગે છે.
ને વચ્ચે વચ્ચે આવ્યો તો મારા તો મને હું કહેતો હતો કે હવે ગમે કે નહીં બોલાવવાના તમને, એટલે મેં પાછું બધું મોડી વાળ્યું.
હા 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 ના કે વિહોમાં અમે ના બોલાવાનું કીધું જ નહીં, વિહોમાં ના બોલાવાનું કીધું જ નહીં ને.
આ જોજો, આ જોજો જબરો છે ને, શું કહેવાનું આને?
અને મેં મેલો ચાલ બધું જે થવાનું તે થઈ ગયું.
શાલ નહીં મેલવો મારા એના પહાડ
હા, શોખના એના પાણી તો બે જણ.
થોડી બંગડીઓ પહેરી છે હાથમાં હેડ.
હા લે લે ઊભો થા તો.
ખોટી ખોટી વાતો કરે ના બે
તાન
કજ્જા ના કરતા ડોહા,
ભાઈઓ જુદા પરવાન ના થાય મૈયા.
આ આ જુદા પડાવવાનું જ કરીશું આને. લે હા
હું ઘેર જાઉં.
આમ દબાઈને કહેજો પાછા.
હવે તું ઘેર જા, હું આવું.
અત્યારે બપોરે કોઈ જાગે નહીં અને રાતે કોઈ પૂછે નહીં. અત્યારે પેલા બરોબર બે જણોને શાક થાય એટલું વેણી લઉં, ઊંઘવા જે ઊંઘ તો શું કરવું છે તાર? અત્યારે પૈસા ખર્ચાતા હોય શાકભાજીના, તાર ભાવ કેટલો છે જોજો, ખર્ચી રહ્યા રૂપિયા તાણ હું. અરે હા હા,
શેકો ગારું લઈ જવા આવ્યો.
હું ભૂલી ગયો તો મૂકો થોડો વેણી લેવા જો કે રાતે પાછું જો દોડવાનું યાર, તો ગમમાં મળતી ના હોય શાકભાજી આપડે.
એ વાત હાચી. તમે તો જો કે હોભરો કે પેલો માર ભાઈ ગોડો રહ્યો એ વિવાનું શું કહેતો હતો?
હમ હા, ઓ વળ્યા એનો તો વાત મેલ બાપ, તું પડતો નહીં નામો, નકર તું ખરાબ થઈ ગઈ, તું ખરાબ થઈ ગયું કે ખબર છે તો આખા ગોમ તો બોલાવું, મંડપ બંધાવું, કલાકાર બોલાવું, પણ ઘરમાં બેહી રહ્યો હોય ને હા તો કદી જિંદગી બોલાવું ના કે એનું પગ પડે ને મારા મંડપમાં પગ પડે ને તો મારો વિવો ખરાબ થઈ જાય કે ના બોલાવું.
હા હા, હા હા,
મુકો ભાઈ એવું ના કરાય, બોલાવવો પડે ભાઈ છે આપણો હગું ગમે તે પણ બોલાવવું પડે. મેં કીધું લે ભાઈને તો હગા ભાઈ વગર અવસર હું નો પડે. અરે કે મારા ભાઈની જરૂર નહીં, ગામમાં ઘણા બધા છે શું કરવા છે. અને કે એની ડોશીને તો છે ને હા કે એઠવાડ ખાવાનું વાહન ગહવાય ના બોલાવું. મુક આ શબ્દ ખોટો પડે હો, ગમે તે પણ ભાભી કહેવાય, આ એઠવાડનું વાહન ગહવાનું આપણું કીધું આ શબ્દ ના કરાય કે કદીએ ના મેળાવો મારા નહીં. મુકો જો ભાઈ પણ આ યાર આમ રવા દો, તમે જફા કરશો નહીં અને એકબીજાને જે કરતા હોય કરે જો, કોઈ મજા નહીં એમ કહું છું.
એટલે આવું બધું કે તમાર ભાઈ ગોડો
અરે ના કહેવાનું કેતો યાર આનું જે
શાણે મી ના કીધું તે, શાણે મી કીધું તે એમ કે કઈ અઠવાડિયા ધોવાય ના બોલો, થાળીઓ ધોવા ના બોલો, તારે તારે કહેવાય આ રીતના? હા, તારે શું કહેવાના આવતા? આ બધા હલાલા થી કર્યા છે.
લાકડો નાખો છો, લાકડો બે ભાઈ હવે છે.
મી શાણે હા કે મી શાણું અને કીધું કશું
પેલા જો આપા મંદિરના નતું તમે કે
અલ્યા ચોકન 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 ધોપા કીધું
ચાણ કીધું તું? હા શું બોલો, ચાણ કીધું તું?
તે ભેગા તો યાર મારા તો કેટલા ટકા થાય ભેગા
પણ તારે શું લાકડો કરવાનો આવું છે કેવું છે?
આ ભેગા થી જ નહીં થવા દીધા. ઓમથી ઓમ જવાનું, હવારે દાડો ઉગન બે જગ્યાએ પેલો ઓમ હતો ને પેલો ઓમ હતો. આ ધંધા આ ધંધા કરવાના.
શાણે મેં કીધું તને, મેં ઓને શાણે કીધું કે તું મારા ઓને મારા ઘર ના જોઈએ, ઓને ડોશી ઓમ કે તેમ કે આરે ઓમ કે તેમ, મેં શાણે લાકડો કાઢ્યો લે?
ફૂલ થઈ જાય. અરે પણ યાર તમારે
તમારા આ બધો લાકડો છે નાખવાનો આવે છે એમ કઉ છું. પણ
તે તાર ભેગા રહો, રાજી ખુશી રહો બીજું
તો પતા ભેગા કરાવવા પડે, ભેગા છૂટા ના પડે, છૂટા ના પડે.
નાટક ને બાટક બધો કર્યો છે તે એ મની માં તો માથામાં બાલ જતા રહ્યા. સોલવાના નહીં ભાઈ, લઈ લો ઘેર લઈ લો,
હા તે લઈ જ લેવો તો હા ગોમ વસી લઈ લેવો તો ભેગા
પકડો. અરે યાર કીધું ખરો,
ગોમ નહીં.
કરવા તાન
આમાં કદી નહીં પડું તમારે લાગશે, જવા દો યાર આટલી વાર આમ લોબુ કરવું નહીં, હું તો નહીં નાખ્યું બધું નોમનું.
આજે પેલા ઉદભાઈ દોરી જઈએ, ઉદભાઈ ને બધાને ભેગા કરો,
લે. અને આ તો તને ખબર છે કે આ તો શેઠ થયા, શેઠ શેઠ થયા આવો છે ઓના છે.
વળી તો પાર આવે, શાંતિ થઈ જાય. આજ પછી આજ પછી આપણે નહીં વાપરવાનું, ગમે તે જેવું આવીને નું ઓગણા ના આવતા અમારા.
હા લે
તો એટલા તો કેટલા કાસા છો તો એકબીજાનું હોપરો છો તાન
હા તે પતા તારે છો તાર આ બધો લાકડો કાઢવાનો આવું છે.
તમે વિશ્વાસ હતો તું કહો ભરવું પડે પેલાનું.
એટલે તું આ ખોટો માર ખા હમણાં હાલ. તાણ હું બીજા એમને ચો લાકડો કાઢવાનો?
પેલી બે કાબેરો લાવી દે.
શરમ આપવી જોઈએ પેલા, શરમ આપવી જોઈએ.
ભાઈ જો ભૂલ થઈ ગઈ આટલી વખત બરાબર, અમે તમારા સંગમાં મારા પર
નારાયણ નારાયણ.
ભૂલ હમણાં હાલ કહું છે, ભૂલ થઈ ગઈ છે. લેજે તું માર ભાઈ.
મારા હારા ભેગા થઈ ગયા શીખર શોથી ભેટી પડ્યા. મેં કીધું કદી જિંદગી રાગ નહીં થાય ને જમીનનો કમ્પ્લીટ રોલ પડ્યો એવો હતો, બુદ્ધિ અવળી પડી.